શેઠ કોણ છે આનો? નનકુભાઈ શેઠ છે. રેડે. તમારું નામ ભાઈ? તમારું નામ? તમારું નામ? તમારું નામ? તમારું નામ?
મારું નામ દીનો.
તમારું નામ? તમારું નામ?
વિશાલ.
ધારણે કેટલો ઉપાડતા એ કહો.
ધારણે કેટલા કિલો ઓલો વધારે ગયો છે વજન?
1 કિલો 600 ગ્રામ.
1 કિલો 600 ગ્રામ એક ધારણા.
બોલો, 700 ગ્રામ.
1 કિલો અને 700 ગ્રામ એક ધારણે તમે વધારે કાપો છો, બરાબર? આ કેદુનું ચાલુ છે આ બધું?
હા ભાઈ, મુહૂર્ત જ છે આજ.
નહીં, એ પહેલા તમે ક્યાં હતા?
નહીં, આજ મુહૂર્ત જ છે.
તમે તો બહુ જૂના છો ને બધા.
કોણની તારીખમાં પહેલું જ છે.
આ જે લોકો છે એ બધા રાણીવાડામાં આવી અને કપાસ લઈ જાય છે રાણીવાડામાંથી અને એક ધારણે 1 કિલો, એક ધારણે 1 કિલોને 700 ગ્રામ કપાસ વધારે લઈ જાય છે. એટલે આ જે લોકો છે એનો કાયદેસરની કાર્યવાહી કરવાની અને કોઈ પણ ગામમાં આવે, રાણીવાડામાં કોઈ પણ કપાસવાળા, સિંગવાળા, ડુંગળીવાળા કોઈ પણ આવે એટલે સંપર્ક કર્યા વિના કે કોઈ પણ કાંટો, ઇલેક્ટ્રિક કાંટે બધા વજન કરાવજો. એની ખાસ ધ્યાન રાખવાનું. આની વાંહે કાયદેસરની કાર્યવાહી કરવામાં આપણે કરવાની છે.
વેપારીનું નામ બોલો.
વેપારીનું નામ શું છે ભાઈ? નનકુભાઈ. ઓકે.